રાજ્યમાં ચાંદીપુરાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. શનિવારે એક જ દિવસમાં ચાંદીપુરાના વધુ તેર શંકાસ્પદ કેસ નોંધાયા છે, જ્યારે કે સાત બાળકોના મોત થયા. સરકારી ચોપડા મુજબ અત્યાર સુધીમાં ચાંદીપુરાના માત્ર નવ કેસ કન્ફર્મ થયા છે. હાલની સ્થિતિએ ચાંદીપુરાના બાસઠ શંકાસ્પદ કેસ છે અને કુલ મૃત્યુ સત્યાવીસના થયા છે. ગુજરાતમાં હાલ વાયરલ એન્કેફેલાઇટિસના એકોતેર કેસ સામે આવ્યા છે, જેમાં સાબરકાંઠામાં આઠ, અમદાવાદ શહેર, અરવલ્લી અને મહેસાણામાં ચાર, મહીસાગર, રાજકોટ ગ્રામ્ય, સુરેન્દ્રનગર અને બનાસકાંઠામાં બે બે, ગાંધીનગર ગ્રામ્ય અને ખેડામાં પાંચ, તો પંચમહાલમાં અગિયાર, વડોદરા શહેર અને ગ્રામ્ય, નર્મદા, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ શહેર અને કચ્છમાં એક એક કેસનો સમાવેશ થાય છે. શંકાસ્પદ દર્દીઓના સેમ્પલ શરૂઆતના તબક્કે પુણે મોકલાયા હતા, જેના રિપોર્ટ આવવાનું શરૂ થઈ ચૂક્યું છે. જેમાં અરવલ્લી અને મહેસાણામાં સૌથી વધુ બે બે, સાબરકાંઠા, ગાંધીનગર, પંચમહાલ, મોરબી અને વડોદરામાંથી એક એક દર્દીનો કેસ પોઝિટિવ આવ્યો છે. અત્યાર સુધી ચાંદીપુરાથી સત્યાવીસના મૃત્યુ થયા, જેમાં પંચમહાલમાં સૌથી વધુ ચાર, અમદાવાદ શહેર, અરવલ્લી, મોરબીમાં ત્રણ ત્રણ, સાબરકાંઠા, રાજકોટ અને દાહોદમાંથી બે બે, જ્યારે મહીસાગર, સુરેન્દ્રનગર, ગાંધીનગર ગ્રામ્ય, ગાંધીનગર શહેર, વડોદરા ગ્રામ્ય, દેવભૂમિ દ્વારકામાંથી એક એક બાળકના મૃત્યુ થયા છે. સત્તરમી જુલાઈના ચાંદીપુરાથી કુલ મૃત્યુઆંક ચૌદ હતો અને હવે તે વધીને સત્યાવીસ થઈ ગયો છે. આમ ચાર દિવસમાં મૃત્યુઆંકમાં બમણો વધારો થયો છે. તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, ત્યારે ખેડાના મહેમદાબાદના બાર મુવાડાના પાથાવટ ગામની અંદર હવે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસે ચાર વર્ષીય માસૂમનો ભોગ લીધો છે. પાથાવટની અંદર સીમ વિસ્તારમાં ભાવસીપુરાની અંદર રહેતા ચાર વર્ષીય બાળકનું મોત થયું. બાળકને શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણો જણાતા પહેલા તો તેને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યો, જ્યાંથી વધુ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન બાળકનું મોત થયું હતું. બાળકના મોતના પગલે આરોગ્ય વિભાગે ભાવસીપુરા વિસ્તારના સત્તર ઘરની અંદર ચેકિંગ કરી અહીં ઓગણસિત્તેર લોકોના સેમ્પલ લીધા. તો આ વિસ્તારમાં દવાનો છંટકાવ અને ફોગિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી.